ડભોઈ નગરપાલિકા દ્વારા વ્યવસાય વેરા વસૂલાત માટે કડક કાર્યવાહી. નગરપાલિકા દ્વારા વ્યવસાય વેરો ન ભરાતા દુકાનદારોની દુકાનો સીલ. ડભોઈ નગરપાલિકા દ્વારા ચીફ ઓફિસર શ્રી જયકિશન એમ તડવીની સૂચના અનુસાર વ્યવસાય વેરો ન ભરતા વેપારીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નગરપાલિકાની વસૂલાત ટીમે ડભોઈ શહેરના વિવિધ વિસ્તારોમાં વ્યવસાય વેરાની બાકી રકમ ધરાવતા વેપારીઓની દુકાનો સીલ કરીને દંડાત્મક પગલાં લીધા છે. આ કાર્યવાહી અંતર્ગત રાધે કોમ્પ્લેક્સમાં આવેલા ટેટુ સ્ટુડિયો અને શિવમ હિઝિયારી નામની દુકાનોને સીલ કરવામાં આવી છે. નગરપાલિકાની આ કાર્યવાહીથી વ્યવસાય વેરો ન ભરતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. આ કામગીરીમાં ઇન્ચાર્જ શ્રી રાજેશભાઈ પી કટારિયા, શ્રી શિવમ જે તડવી, શ્રી નીતિન વસાવા, શ્રી યુવરાજ સિનોરા, શ્રી પરેશભાઈ સોની અને શ્રી ભાવેશભાઈ વસાવા સહિતની ટીમ જોડાઈ હતી. નગરપાલિકા દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે જે વેપારીઓ સમયસર વ્યવસાય વેરો નહીં ભરે તેમની સામે કાયદેસરની કડક કાર્યવાહી ચાલુ રહેશે. આ પગલાંનો મુખ્ય હેતુ નગરપાલિકા દ્વારા વ્યવસાય વેરાની નિયમિત વસૂલાત સુનિશ્ચિત કરવાનો છે. ભવિષ્યમાં પણ આવી જ કાર્યવાહી થનાર હોય વેપારીઓને નગરપાલિકા દ્વારા વ્યવસાય વેરો સમયસર અને તાત્કાલિક ભરવા જણાવવામાં આવે છે.
ડભોઈના ચીફ ઓફિસર જયકિશન તડવી સાહેબના આદેશ અનુસાર અમારી વ્યવસાય વેરા તેમજ લાયસન્સની ટીમ આજ રોજ 11/9/2025ના રોજ રાધે કોમ્પ્લેક્સની વિઝિટ લેતા ત્યાંના દુકાનો ટેટુ દુકાન કરીને નામની જે હતું, ચેકિંગ કરતાં હાથ ધરવામાં આવે છે કે કોઈ પ્રકારનું લાયસન્સ કે કોઈ પ્રકારના કશું વ્યવસાય વેરાનું એમની પાસે કશું પુરાવો ના હોવાથી અમે એ દુકાનને સીલ કરેલ છે. અને આ પ્રમાણે જ ડભોઈ જનતાને પણ જણાવવાનું કે વ્યવસાય વેરો ટાઈમસર જો વ્યવસાય વેરો ભરવામાં ના આવે તો એ દુકાનો પણ અમને સીલ કરવાની અમે કાર્યવાહી કરવામાં આવશે.
આજ રોજ કેટલી દુકાનો સીલ કરવામાં આવી છે?
આજ રોજ હમણાં બે દુકાનો સીલ કરેલી છે ને એના પછીની જે દુકાનો અમે કાર્યવાહી ચાલુ કરવાની તૈયારી જ છે.